ધંધુકાથી સમાચાર સામે આવી રહ્યા છે. ધંધુકા પંથકમાં ભાદર નદીના ધસમસતા પાણીએ કહેર મચાવ્યો. ભાદર કાંઠે આવેલ મેઘાણી સ્મૃતિ ભવનમાં પાણી ભરાયા. તો હાલ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહીને પ્રમાણે ભારે વરસાદની આગાહી જે કરવામાં આવી છે તેને લઈને ધંધુકા પંથકમાં ભાદર નદીના ધસમસતા પાણીએ કહેર મચાવ્યો છે. તો ભાદર કાંઠે આવેલ મેઘાણી સ્મૃતિ ભવનમાં પાણી ભરાયા છે. સરકારી રેસ્ટ હાઉસમાં પાણી ઘૂસી ગયા છે, તો કાદવ કીચડથી રૂમોને નુકસાન થયું છે. ધંધુકા છારોડિયા, ધંધુકા જાળિયા, અડવાણ, બાજરડા, ત્રાડિયા જવાના માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ત્યારે ધંધુકા લીંબડી ત્રણ રસ્તા પાસે મધ્યરાત્રિ હાઈવે પરથી ભાદરના પાણી વહી રહ્યા છે. એનડીઆરએફની ટીમો એક કલાક અટવાઈ. તો ભાદર નદી કાંઠાના શહેરના પુનિત મુક્તિધામ પાસેના રહેવાસી વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે. તો ભાદર નદી બે કાંઠે વહેતી થઈ છે.